ભરૂચ જંબુસરના કારેલી ગામે યુવાન પરિણીતાને ભગાડી જતા માથાકૂટને લઈ પરિણીતાના પરિવારજનોએ યુવાનના ઘરમાં જેસીબી લઈ તોડફોડ કરી હતી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કારેલી ગામે ફુલવાડી સમાજના યુવાન દ્વારા દરબાર સમાજની પરિણીતા સ્ત્રીને લઈને ફરાર થતા મામલો ઘરે ગરમાયો હતો. ગત રાત્રિના સમયે મધુબેન કાળીદાસભાઈ હીરાભાઈ ફુલમાડી રહેવાસી કારેલી જેઓ પોતાના મકાનમાં હતા તે સમય દરમિયાન રાત્રિના આઠ કલાકે હેમંતભાઈ ઉર્ફે ભોળાભાઈ તેઓના ઘરે આવી તારો છોકરો મારા કુટુંબભાઈ બળવંતભાઈની પત્ની મીનાબેનને લઈ ગયો હોય, જેથી તારા છોકરાને ગમે ત્યાંથી શોધી લાવ તથા હેમંતભાઈ દ્વારા ફરિયાદીની છોકરી જાગુને એક તમાચો મારી થોડે દૂર જતા રહ્યા હતા. ત્યારબાદ રાત્રિના નવ એક વાગ્યાના અરસામાં અનેક લોકો એકસમ થઈ ફળિયામાં જેસીબી મશીન લાવી મધુબેન તથા વધુ ફુલવાડી સમાજના પાંચ લોકોના મકાનના પાછળના ભાગે અડાળા તથા બાથરૂમ સંડાસ જેસીબી મશીન વડે તોડી નાખી અંદાજિત દોઢ લાખ રૂપિયાનું નુકસાન થતાં ફરિયાદીના પુત્રને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બાબતે ફરીથી પોલીસ સ્ટેશનનો ગુનો નોંધાવવાની કવાયત હાથ ધરવામાં આવી હતી.
આ લોકોના મકાન આ ના તોડશો, મારું મકાન તમે તોડી કાઢો, મારું મકાન તમે હળગાઈ દેશો તો અમે કશું કહીએ નહીં તમને, પણ આ લોકોને નુકસાની તમે કરશો નહીં. જે જસા જસા એ કરવી હોય તો અમે જ કરો. મેં અમે એટલું કીધું. અને મારો છોકરો જ્યારે અમે જાણતાય નહીં, અમે જાણતાય નહીં એ છોકરો જ્યો કઈ કે કઈ એ કોમ સારું જઈલો છે. હવે એ કોમસી અમે નહીં આવ્યો, એ છોકરો મારો આવ્યો નહીં, કર્યા કોમસી નહીં આવ્યો.
પેલી બાજુ જઈશ પહેલા
હવે એ લોકોએ કઈ કઈ ગોમ કહી દીધો હોય કે કરી દીધો તો અમે જાણતા નહીં. તો તે કાલે પોલીસની આકલાઈસી પોલીસ આવી ત્યારે અમને જોન થઈ કે તમારો છોકરો કઈ ગયો કે. તો હું નથી પણ મારા ઘરવાળા હતા બુદ્ધિ જેવા.
સારું.
તો પછી એવું કહેવા માંડ્યા તો તમારે કાલે હાજર થવાનું ઓકલાય, પણ અમે હાજર આજે કેમ ના થયા કે હમણાં મકાન તૂટી ગયા ને એટલે અમે ત્યાં હાજર થયા નથી.
આ સમગ્ર જેમ ગઢ બતાવ્યું કે યુવાનના માતાએ જણાવ્યું કે આગલાઓ બોલાવ્યા હતા અને કેમેરામેનને કહીશ કે આ દ્રશ્ય
એ છોકરો લઈને અહીં ફરાર થઈ ગયો. એટલે એ તો અમે જાણતા નતા. કાલે પોલીસની ગાડી આવી ત્યારે અમે જાણ્યું. તારે આપણે તો પૂછવા જઈએ કે ગાડી આવી સાહેબ કે હણી આવી, તે એ લોકો છે તો કે તમારો લઈને નહીં જવાનું એમ કહી. તો અમે કીધું કે એને તમે મારી કાઢો તો અમે તમે કહેવાઈએ તો અમને કહેવાનું તમારે એ લોકોનું તમારે જે કરો હરગાઈ દેવું હોય મારી કાઢવા તો છૂટ, તમને ચોખ્ખી ચાલે મૂકું, પણ ભાઈ અમારા ઘરા તોડશો ને ને તમારા અમારા અમારે તોડ તમારે તોડવા હોય તો કાલ હવે અમે ખાલી કરીએ તો પછી તોડી કાઢજો. અમારા છોકરા અત્યારે રાતે કઈ લઈને જઈએ રાતે.
બોલો, સામે જો.
અમે તો આખો દાડો મજૂરી સાહેબ જઈએ છે ખેતી કામમાં.
હવે અમને કશી ખબર નહીં. અમે સાંજે છ વાગે આવ્યા હતા, અમને ખબર પડી કે આ બધું આવું પોલીસની ગાડીને બધું આવ્યું. હવે આવ્યા ને પેલા ભાઈ કેવા આવ્યા, ગારો દેવા આવ્યા અમોને. અમે તો જાણતા નતા, તમને સપોર્ટ કરો એ છોકરાને કે અમે તો કોઈ જાણતાય નહીં કે એનો સપોર્ટ કરે કે કેવી રીતે ગયો. એના ઘરનાને કયો ભાઈ મૂકું અને એમનું ઘર પાડી નાખો. અમારા નાના નાના છોકરા લઈને અમારા ઘરા ના પાડશો.
કેટલા મકાનો તોડી કાઢ્યા આમાં?
પાંચ પાંચ ઘરા તોડ્યા, છ છે ને, છ ઘરા તોડ્યા.
છ છ
નવા નવા પતરા અમે હજુ પોર જ નાખ્યા છે, મજૂરી કરીને લાઈન નાખ્યા. હવે આની ભરપાઈ કોણ કરે અમારી? નાના નાના છોકરા લઈને અમારે કઈ પડી રહેવું?
આ તોડવા માટે કોણ આવ્યું હતું?
ભોલાભાઈ આયા પહેલા, એની એના પહેલા કોંગ્રેસમેન ઊભા રહેતા પ્રમુખ થઈ.
કોણ બોલા ભાઈ? ઓકે, અને પછી બીજું કોણ આવ્યું?
પછી એમના આખું કુટુંબ આવ્યું, આખું બસો ત્રણસો માણસ આવ્યું. હવે છોકરા રહ્યા અમારે એકલા મારની ધાકમાં કઈ જાય? રણછોડભાઈને બોલાવો, રણછોડભાઈને બોલાવો. રણછોડભાઈ બીમાર હતા, એ દવા લેવા જઈતા. પછી હવે એ મારની ધાકમાં અમારા બોલીને ઊભા રખાય આગળ, એ મારી નાખે તો એને જવાબદારી કોણ લે? હે?
આ સમય.